કેમ છે બાળમિત્રો? બાળમિત્રો, સીઈટી પરીક્ષાની અંદર આપણે ભૌમિતિક આકૃતિઓની ગણતરી કરતા આજે શીખવાનું છે. ઘણી વખત તમને ત્રિકોણની અંદર ત્રિકોણ, ચોરસની અંદર ચોરસ, લંબચોરસની અંદર લંબચોરસ આવા પ્રશ્નો પૂછવામાં આવે છે. ત્યારે આપણને સામે દેખાતા હોય એની ગણતરી આપણે કરી દેતા હોઈએ છીએ, એને કારણે આપણો પ્રશ્ન ખોટો થતો હોય છે. તો ચાલો આજે આપણે ત્રિકોણની અંદર ત્રિકોણ કેટલા હોય અને ચોરસની અંદર ચોરસ કેટલા હોય એ શોર્ટકટથી શીખી લઈએ. સૌથી પહેલા ઘણી વખત આવી રીતના ત્રિકોણ આપવામાં આવતા હોય છે. ચાલો આપણે એને જોઈએ અને કરી જોઈએ. ત્રિકોણને થોડોક આપણે મોટો કરી અને નજીક આવી અને તેને સમજી લઈએ. આવી રીતના ત્રિકોણની અંદર ત્રિકોણ આપ્યા હોય તો આપણે તેની ગણતરી કરી લેવાની છે 1 અને 2. હવે કંઈ નથી કરવાનું, 1 વત્તા 2 બરાબર સરવાળો કરી દો એટલે 3. જો અહીં બીજું પણ ત્રિકોણ આપ્યું છે તેમને પણ આપણે સમજી લઈએ. જેટલા ત્રિકોણ આપ્યા છે તેની ગણતરી કરવાની છે. અંદર જો અંકો લખ્યા છે 1, 2 અને 3. હવે 1 વત્તા 2 વત્તા 3 બરાબર સરવાળો કરીએ, 3 ને 2 5 ને 1 6. તો આની અંદર કુલ 6 ત્રિકોણ આપેલા છે. આવી રીતે અહીં પણ જો અહીં બિંદુમાંથી બધા ત્રિકોણ અલગ અલગ પડે છે. આ તેમનો એક આધારસ્તંભ છે, ત્યાં બધા ત્રિકોણ ભેગા થાય છે. એટલે ગણી લઈએ 1, 2, 3 અને 4. તો અહીં 4 ત્રિકોણ છે, તો બધાનો સરવાળો કરી દઈએ, 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4. તો અહીં જુઓ તમને જવાબ મળે છે, બધાનો સરવાળો કરતા 10 જવાબ આવે છે. આમ આધાર 1 હોય અને આ રીતે અનેક ત્રિકોણ કર્યા હોય તો કશું પણ ન કરતા તેમનો માત્ર ને માત્ર તમારે સરવાળો કરી દેવાનો છે, એટલે તમે સરળતાથી જવાબ આપી શકશો. હવે બીજી રીતના ત્રિકોણ આપણને પૂછવામાં આવે છે એ પણ આપણે સમજી લઈએ. આવી રીતનો ત્રિકોણની અંદર આપ્યા હોય છે. તો અહીં જુઓ 1 અને 2, અહીં કુલ 2 ત્રિકોણ છે. આવી રીતના જ્યારે ભાગ કરવામાં આવ્યા હોય ત્યારે અહીં ગણી દેવાના છે 1, 2, 3, 4 અને 5. તો અહીં 5 ત્રિકોણ થાય છે. તો આ રીતે જે જગ્યાએ તમને ત્રિકોણ બનાવેલો છે ત્યાં તેમની ગણતરી કરવાની છે. તો આ રીતે આપણે સરળતાથી તેમનો જવાબ આપી શકીએ છીએ. ચાલો હવે ઘણી વખત ત્રિકોણની અંદર ઊંધો ત્રિકોણ આપવામાં આવ્યો હોય છે એ પણ આપણે સમજી લઈએ. તો ચાલો એની અંદર શું કરવાનું છે, ચાલો આપણે એને ઝૂમ કરીએ અને કરી જોઈએ. બે દાખલાઓ અહીં આપ્યા છે, તે બંને દાખલાની સમજ આપણે મેળવીએ. તો આપણે ગણતરી કરીએ 1, 2, 3 અને 4. કુલ 4 ત્રિકોણ છે, વત્તા 1 ઉમેરી દેવાનો છે જે મોટો ત્રિકોણ છે. અંદર દેખાય છે 4 વત્તા 1 બરાબર 5 ત્રિકોણ. એવી રીતે અહીં જેટલા ત્રિકોણ અંદર દેખાય છે બધાને ગણી લેવાના છે. 1, 2, 3, 4, 5 અને 6. 6 ત્રિકોણ દેખાય છે વત્તા 1 જે મોટો ત્રિકોણ છે. તો આની અંદર કુલ 7 ત્રિકોણ આપવામાં આવ્યા છે. તો આ રીતના ત્રિકોણ હોય તો તેની ગણતરી આપણે આવી રીતની કરવાની છે. હવે ચોરસની અંદર ત્રિકોણ હોય તે પણ આપણે સમજી લઈએ કે જે ચોરસની અંદર ત્રિકોણ આપવામાં આવ્યા હોય છે. ચાલો એને પણ આપણે ઝૂમ કરી અને તેમને સમજી લઈએ. તો સૌથી પહેલા અંદર જેટલા ત્રિકોણ દેખાય છે એટલાને કાઉન્ટ કરી લેવાના છે. 1, 2, 3, 4, 5 અને 6. કુલ 6 ત્રિકોણ છે. તો ત્રિકોણનો છેલ્લો અંક ગુણ્યા 2 કરી દેવાના છે, કારણ કે બે ભાગ આપણને દેખાય છે. તો ભાગ કુલ ત્રિકોણ અંદર 6 દેખાય છે એને ગુણ્યા 2 કરશું એટલે 6 દુ 12. તો આપેલા ચોરસની અંદર કુલ 12 ત્રિકોણ આપેલા છે. તમને હવે બરાબર સમજાઈ ગયું છે કે અંદર જેટલા ત્રિકોણ દેખાય છે એને ગણી લેવાના છે અને એને ગુણ્યા તમારે 2 કરી દેવાના છે, એટલે તમારો જવાબ સરળતાથી આવી જાય છે. હવે ઘણી વખત બાજુમાં બાજુમાં ઘણા બધા ચોરસ આપવામાં આવ્યા હોય છે, તો એને કઈ રીતે ગણવા તે જોઈ લઈએ. એક ચોરસ, એની બાજુમાં બીજું ચોરસ. તો પહેલા ચોરસની અંદર કેટલા છે? તો કે 8. 8 ગુણ્યા 2 16. બીજાની અંદર પણ આપણને 8 દેખાય છે, જો અહીં કાઉન્ટ કરેલા છે, તો 8 વત્તા 2 બરાબર 16. હવે કુલ અહીં ટપકા જોઈએ તો અહીં પણ ડોટની સંખ્યા આપણને 2 આપી છે. તો જો અહીં ત્રિકોણ અહીં અને એક ડોટ અહીં બને, વચ્ચે બે ટપ બિંદુ આપણને જોવા મળે છે, તો એ બિંદુના આપણે બે ત્રિકોણ ગણવાના છે. એટલે 8 8 ને 16, એટલે 16 ત્રિકોણ એ થયા અને બાકીના બે બિંદુવાળા ત્રિકોણ ગણીએ એટલે એની અંદર બે ઉમેરવાના છે, એટલે 16 દુને 32 અને વત્તા 2 બરાબર 34. આવા જેટલા બિંદુ હોય એને બે આપણે ત્રિકોણ તરીકે આપણે ગણી લેવાના છે. ચોરસની અંદર જે ત્રિકોણનો નિયમ છે એ જ રીતે આપણે એની ગણતરી કરવાની છે. દેખાતા ત્રિકોણ ગુણ્યા 2 એટલે આપણને કુલ ત્રિકોણ મળી જાય. તો આ હતી ત્રિકોણ ગણવાની રીત જે ચોરસની અંદર આપેલી હોય છે. ઘણી વખત થોડીક અટપટી આકૃતિ પણ તમને પૂછવામાં આવે છે, તો એ પણ આપણે જોઈ લઈએ. તો આની અંદર કઈ રીતની ગણતરી છે એ આપણે જોઈએ. બે વિભાગ છે, અહીં બોક્સ 1 આપી દઈએ, બોક્સ નંબર 2 આપી દઈએ. આ આકૃતિ તો હમણાં આપણે શીખ્યા હતા કે આધાર 1 છે તો 3 ત્રિકોણ છે બોક્સની અંદર, તો એનો આપણે સરવાળો કરવાનો છે. તો બોક્સ 1 આ બાજુનું છે, તો અહીં ગણીએ 1 2, તો 1 વત્તા 2 વત્તા અહીં પણ તમે જુઓ બીજું બોક્સ પણ 1 વત્તા 2 આપ્યું છે, તો એનો પણ સરવાળો કરીએ, બરાબર અહીં 6 ત્રિકોણ આપણને જોવા મળે છે જે બોક્સ 1ની અંદર જોવા મળે છે. 1 2 એનો સરવાળો કરવાનો છે, તો આપણે કુલ 3 3 ને 3 6 જોવા મળે છે. બોક્સ નંબર 2 જોઈએ તો અહીં ગણતરી આપી છે 1 2 3, તો સરવાળો 1 વત્તા 2 વત્તા 3. નીચેનું બોક્સ આપ્યું છે એમાં પણ 3 છે, તો આપણે 1 વત્તા 2 વત્તા 3 એમનો સરવાળો કરશું. આ બંનેનો સરવાળો આપણે ભેગો કરશું એટલે આપણને 12 જોવા મળે છે, કારણ કે 3 ને 2 5, 6 આ અને 6 આ બાજુના એટલે 12. તો આપણને હવે એનો આપણે સરવાળો કરી દઈએ તો આપણને ખબર પડશે કે ઉપર બોક્સ 1ના 6, નીચેના બોક્સના 2, બંનેનો સરવાળો તો આપણને 18 ત્રિકોણ જોવા મળે છે. તો આ રીતે જ્યારે અલગ રીતે આપ્યા હોય ત્યારે પણ આપણે આ રીતે તેમનો સરવાળો કરી અને ત્રિકોણની સંખ્યા આપણે સરળતાથી મેળવી શકીએ છીએ. તો ફરી વખત એક ત્રિકોણ સમજી લઈએ. પહેલી જે આકૃતિ છે અને આવા ત્રિકોણ આપ્યા હોય તો બધાને ક્રમ આપી અને બધાનો સરવાળો કરી દેવાનો છે. જો આડી રીતે ત્રિકોણ આપ્યા હોય તો જે જે જગ્યાએ લીટી આવી છે તેને ગણી લેવાના છે. એટલે ત્રિકોણની અંદર ઉલટા ચોરસ આપ્યા હોય, ઉલટા ત્રિકોણ આપ્યા હોય તો અંદરના રહેલા તમામ ત્રિકોણ ગણી વત્તા એક એક એમાં ઉમેરી દેવાનો છે એટલે ત્રિકોણ મળી જશે. ચોરસની અંદર ત્રિકોણ હોય ત્યારે બધા ત્રિકોણ ગણી ગુણ્યા 2 કરવાના છે એટલે તમને તમામ ત્રિકોણ મળી જશે. તો આ હતા આપણા ત્રિકોણો. ચાલો હવે જોઈએ નવું, જે ચોરસની અંદર ચોરસ હોય એવા આકૃતિ પણ આપણે સરળતાથી સમજી શકીએ. ઘણી વખત વિદ્યાર્થીઓ તમને આ પૂછવામાં આવે છે તો તમે અંદરના ચોરસ ગણી લો છો, 3 ને 3 6 3 9, અને કહી દો છો કે આની અંદર 9 છે અને ઓપ્શનની અંદર જવાબ પણ 9 આપેલો હોય એટલે તમે ગણી દો છો, પરંતુ એ રીત ખોટી છે. ચાલો આપણે શું કરવાનું છે? કંઈ નથી કરવાનું. જ્યારે તમને આવી આકૃતિ આપવામાં આવે છે ત્યારે તમારે તેમને ક્રમ આપી દેવાના છે. જો અહીં આપ્યા છે 1 2 3, આડી લાઈનમાં આપી દઈએ 1 2 3.
ચોરસની અંદર ચોરસ છે એટલે બંને બાજુ સરખું હશે. આ બાજુ પણ 3 છે, આ બાજુ પણ 3 છે. તો સૌથી પહેલા આપણે 1 છે તો 1નો વર્ગ લેવાનો છે, 2 2નો વર્ગ લેવાનો છે અને 3 છે એટલે 3નો વર્ગ. જો 3 અહીંયા છે, 3 અહીંયા છે, 2 અહીંયા છે, 2 અહીંયા છે અને 1નો વર્ગ. તો 1નો વર્ગ શું થાય? 1 ગુણ્યા 1. વર્ગ યાદ કરો, વર્ગ ક્યારે થાય? એને સંખ્યાને 2 વડે, એની સંખ્યા વડે ગુણવાની છે. 1 ગુણ્યા 1 એટલે 1. 2નો વર્ગ કરવો હોય તો 2 ગુણ્યા 2 કરવાના છે. 2 દુ 4 એટલે 2નો વર્ગ 4 થયો. 3નો વર્ગ તો 3 ગુણ્યા 3 કરશું એટલે આપણને 3નો વર્ગ મળશે. એટલે કે 3 ગુણ્યા 3 બરાબર 3 તેરી 9, તો એ થયા 9. હવે સરવાળો કરી દો. 1, 4 અને 9, 14 ચોરસ છે. આજે આપેલા ચોરસની અંદર કુલ 14 ચોરસ આપેલા છે. તો અહીં વર્ગ કરીને પણ આપણે ચોરસ મેળવી શકીએ છીએ. ચાલો બીજું ઉદાહરણ ગણી લઈએ, જેમની અંદર શું આપ્યું છે એ પહેલા આપણે જોઈ લઈએ. તો એમની અંદર કુલ ચોરસ પહેલા આપણે ગણતરી કરીએ. આ બાજુ 5 છે, આ બાજુ 5, કારણ કે ચોરસમાં ચોરસ છે, બંને બાજુ સરખા હશે. નિયમ એક જ છે કે બધાનો વર્ગ કરવાનો છે. જો 1નો વર્ગ, 2નો વર્ગ, 3નો વર્ગ, 4નો વર્ગ, 5નો વર્ગ, બધાનો વર્ગ થઈ ગયો. 1નો વર્ગ 1, 2નો વર્ગ 2 દુ 4, 3નો વર્ગ 3 તેરી 9, 4નો વર્ગ ચોકે ચોકે 16, 5નો વર્ગ પચો પચો 25, બધા વર્ગ આવી ગયા. હવે એનો સરવાળો કરી દેવાનો છે. આ બધાનો સરવાળો આપણે કર્યો તો એનો જવાબ 55 આવે છે. એટલે આપણે 55 ચોરસ છે એવું આપણે કહી શકીએ. તો હવે તમને ચોરસની અંદર ચોરસ શોધતા આવડી ગયું. કંઈ પણ નથી કરવાનું, માત્ર તેમનો વર્ગ કરવાનો છે. વર્ગ કરીને સરવાળો કરી દો એટલે તમને સરળતાથી જવાબ મળી જશે. હવે લંબચોરસની અંદર ચોરસ શોધવાના છે, એના માટે થોડુંક અલગ છે, એ પણ આપણે સમજી લઈએ. તો ચાલો અહીં પણ ક્રમ આપી દેવાના છે, 1 2 3, 1 2 3 4. જો આ બાજુ 4 છે, આ બાજુ 3 છે, એટલે કે લંબચોરસની અંદર ચોરસ છે. તો સૌથી બાજુ નાની બાજુ કઈ છે? તો કે 3, મોટી બાજુ 4. તો નાની બાજુ પહેલા મૂકવાની છે કે 3 ગુણ્યા 4, અહીંથી 4 આવવો જોઈએ. પછી 3માંથી 1 ઘટાડો એટલે 2, 4માંથી 1 ઘટી ગયો 3, 2માંથી 1 ઘટાડો તો 1, 3માંથી 1 ઘટાડો તો 2. તો અહીં નાની સંખ્યા હતી ત્યાં 1 આવી જવો જોઈએ, તો અહીં 1 આવી ગયો. તો 3 ગુણ્યા 4, 2 ગુણ્યા 3, 1 ગુણ્યા 2, આવી રીતે તમને કરી દેવાનું છે. ચાલો ફરી વખત સમજી લઈએ કે શું કર્યું. જો નાની બાજુ કેટલી છે તો કે 3, મોટી બાજુ કેટલી છે તો 4. તો પહેલો નાનો અંક રાખવાનો છે 3, મોટો અંક કયો છે તો કે 4, 3 ગુણ્યા 4. ત્યાર પછી એનાથી નાનો કયો, 1 ઘટાડો 2 થયા, તો 2 અને 4માંથી 1 ઘટાડો 3, તો 2 ગુણ્યા 3. અહીં 2માંથી 1 ઘટાડ્યો એટલે 1, 3માંથી 1 ઘટાડ્યો એટલે 2. અહીં પ્રથમ વખત 1 આવી ગયો એટલે અટકી જવાનું છે. આવી રીતે આપણે ગુણાકાર કરી દેવાનો છે. હવે એકદમ સહેલું થઈ ગયું. 4 તેરી 12, 3 દુ 6, 2 એકા 2 અને બધાનો સરવાળો મારો એટલે 20. તો આ પહેલા લંબચોરસની અંદર કુલ 20 ચોરસ આપેલા છે. ચોરસની અંદર ચોરસ હોય તો વર્ગ કરવાનો, પણ આની અંદર પહેલા નાની બાજુ લેવાની છે અને એક એક ક્રમિક ઘટાડતું જવાનું છે અને ગુણાકાર કરતો જવાનો છે જ્યાં સુધી 1 ન આવે ત્યાં સુધી. ચાલો વધુ એક ઉદાહરણ ગણીએ. અહીં પણ લંબચોરસની અંદર ચોરસ આપ્યા છે. તો જો 1 2 3 4 ને 5, કુલ બાજુ 5 આપી છે. નીચે સ્તંભમાં જોઈ લઈએ તો 1 2 3 અને 4, તો અહીં 4 આપ્યા છે, હેઠે 5 આપ્યા છે. તો નાની સંખ્યા કોણ છે? 4. તો પહેલા 4 મૂકશું. મોટી બાજુ કેટલી છે? તો 5, તો 4 ગુણ્યા 5. 4માંથી 1 ઘટાડો 3, અહીં 5માંથી 1 ઘટી જશે, બંને એક એક ઘટશે એટલે 4. 3માંથી 1 ઘટે 2, 2 ગુણ્યા 3, ત્યાં પણ 1 ઘટ્યો. અહીં 1 આવી ગયો, 1 ગુણ્યા 3માંથી 1 ગયો એટલે 2. જો અહીં પ્રથમ 1 આવી ગયો છે એટલે આપણે હવે અટકી જવાનું છે. ચાલો બધાના ગુણાકાર કરીએ. 5 4 20, 3 ચોક 12, 2 તેરી 6, બે એકા બે, સરવાળો કરો તો 40. તો આપેલા આકૃતિની અંદર ચોરસ 40 ચોરસ આપ્યા છે, જે તમે આમ ગણવા બેસશો તો ક્યારેય તમે ગણી શકશો નહીં અને ઝડપી જવાબ લાવી શકશો નહીં. તો આ રીતે આપણે સરસ મજાના ચોરસની ગણતરી આપણે કરી શકીએ છીએ. ઘણી વખત સીઈટીની અંદર આવા પ્રશ્નો પણ પૂછવામાં આવે છે અને કીધું હોય કે આમાં ચોરસ ગણો, તો ઘણી વખત આપણે મૂંઝાઈ જતા હોય છે, પરંતુ આ ખૂબ સહેલું છે. એના માટે એક નિયમ છે કે જ્યારે કોઈ આકૃતિ આપી હોય અને એની અંદર આ રીતનું ચોરસ હોય અને એના આવા 4 ભાગ આપ્યા હોય તો કુલ એની અંદર 5 ચોરસ હોય. ગણીએ આપણે 1, 2, 3 અને 4 ને કુલ મોટું એટલે 5, તો 5 ચોરસ આપેલા હોય છે. તો જો સૌથી મોટી આકૃતિ અહીં પેલી બને છે તો એના 5, બીજા નંબરની એની અંદર બને છે તો એના 5, તો એ બીજા 5 છે અને એક અંદરની આકૃતિ બને છે એના 5, બધાનો સરવાળો કરો 15. તો આની અંદર કુલ 15 ચોરસ આપ્યા છે. અથવા 3 ચોરસ છે એટલે તમે એને ગુણાકાર 5 ગુણ્યા 3 પણ કરી શકો તો પણ જવાબ 15 આવે. તો આ રીતે પણ તમે ચોરસ ગણી શકો છો. તો બાળમિત્રો, ચોરસની અંદર ચોરસ, લંબચોરસની અંદર ચોરસ અને આવી આકૃતિની અંદર પણ આપણે ચોરસની ગણતરી કરી છે. ચાલો હવે આપણે આગળ જોઈએ, લંબચોરસ ગણવાની પ્રક્રિયા કરવાની છે. તો ચાલો લંબચોરસ ગણી દઈએ, પણ એ પણ ખૂબ મજા પડે તેવું કામ છે. તો ચાલો શરૂ કરીએ. અહીં બાજુ જુઓ તો અહીં 4 છે, નીચેની બાજુ જુઓ ઊભા સ્તંભની અંદર તો 3 છે, એટલે કે લંબચોરસ છે. અને લંબચોરસની અંદર આપણે લંબચોરસની ગણતરી કરવાની છે. તો એના માટે સૂત્ર યાદ રાખવાનું છે, હારનો સરવાળો, હારના ખાના છે એનો સરવાળો ગુણ્યા સ્તંભ છે એના ખાનાનો સરવાળો. હાર એટલે આડું, સ્તંભ એટલે ઊભું. તો એમાં તમે સરળતાથી કરી શકો છો. તો હાર છે એ 4 છે, તો એ પણ તમે રીતે જોઈ શકો છો. 3 આમ હાર છે, આ એક, આ બીજી હાર અને ત્રીજી હાર, આને હાર કહેવાય. હવે આપણે સ્તંભ જોઈ લઈએ. એક સ્તંભ, તો સ્તંભની પણ ગણતરી 1, 2, 3 ને 4 એ સ્તંભ છે જે ઊભા હોય. તો પેલા હાર 3 છે તો એમનો આપણે સરવાળો કરવાનો છે, 1 વત્તા 2 વત્તા 3. ત્યાર પછી વચ્ચે ગુણાકારની નિશાની મૂકવાની છે. સ્તંભ કેટલા છે? 4. 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4, તો એમનો સરવાળો કરીએ તો આનો સરવાળો થાય છે 10. તો જો અહીં 10 લખ્યા છે. અહીંનો સરવાળો કર્યો 3 ને 2 5 ને 1 6, તો 6, વચ્ચે ગુણાકાર નિશાની છે. 10 6 60, તો એ 60. તો જે આપેલ આકૃતિ છે એમાં કુલ 60 લંબચોરસ આપેલા છે. તમે ગણી શકશો? ગણવા બેસીએ તો આપણે ગણી ન શકીએ, પણ સૂત્ર મૂકીએ તો આપણે સરળતાથી એ લંબચોરસ ગણી શકીએ છીએ. દેખાતા લંબચોરસ ખૂબ ઓછા હોય, પણ અંદર ઘણા બધા લંબચોરસ બનતા હોય. આ બાજુ બને, ઊભો મોટો બને, અહીંથી આમ બને, ઘણા બધા. એટલે સીધી ગણતરી આપણે કહી શકીએ કે 60 લંબચોરસ અહીં બનેલા છે. ચાલો એક બીજું ઉદાહરણ દ્વારા આપણે સમજી લઈએ તો આપણને સરળતાથી યાદ રહી જશે. જો અહીં હાર અને સ્તંભ ગણી લઈએ. હાર કેટલી છે? 1, 2, 3 અને 4 હાર છે. સ્તંભ ઊભા ગણીએ તો 1, 2, 3, 4, 5, 6 અને 7, કુલ સ્તંભ 7 છે. નિયમ એક જ છે, હાર ગુણ્યા હારનો સરવાળો ગુણ્યા સ્તંભનો સરવાળો. તો અહીં હાર આપી છે 4, 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 ગુણ્યા સ્તંભ આપ્યા છે 7, એટલે 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5 વત્તા 6 વત્તા 7. તો એ બધાનો આપણે સરવાળો કરશું. તો અહીં સરવાળો કર્યો હારનો તો 10 થયો. આ બધાનો સરવાળો કર્યો, 7માં 6 નાખ્યા, 6માં 5, એમાં 4, એમાં 3, એમાં 2 ને એમાં 1, તો એનો સરવાળો 28 થયો. તો હવે એનો ગુણાકાર નિશાની છે, 10 વડે ગુણાકાર છે, એટલે આપણે કોઈ પ્રકારનું ગણતરી કરવાની જરૂર નથી. 28 ગુણ્યા 10 હોય તો સીધો સીધો જવાબ 28ને 1 બિંદુ ચડાવી દેવાનું છે, એટલે જવાબ આવશે 280.
તો આપેલ આકૃતિની અંદર 280 લંબચોરસ આપેલા છે. છે ને એકદમ સહેલું. તો આ સૂત્ર ખાસ યાદ રાખજો. લંબચોરસની અંદર લંબચોરસ શોધવાનું તમને કે ત્યારે હારના ખાનાનો સરવાળો ગુણ્યા સ્તંભના ખાનાનો સરવાળો કરી દેશો એટલે, અને વચ્ચે બંનેનો સરવાળો આવી જાય એટલે ગુણાકાર કરી દો, એટલે સરળતાથી જવાબ તમને મળી જશે. પરંતુ સરખું ન હોય તો, આડાઅવળું હોય તો શું કરવાનું? અહીં સ્તંભ આપ્યા છે, પહેલા સ્તંભની અંદર 3 છે, પછીના સ્તંભની અંદર 4 છે, પછીના સ્તંભમાં 3 છે. આવું હોય તો શું કરવું? તો એના માટે એક સૂત્ર છે. સ્તંભ કેટલા છે? તો એક સ્તંભ સરખા છે, 1, 2, 3 સ્તંભ છે. તો સ્તંભ 1ના લંબચોરસ વત્તા સ્તંભ 2ના લંબચોરસ વત્તા સ્તંભ 3ના લંબચોરસ અને વત્તા એની અંદર 3 ઉમેરી દેવાના છે, વત્તા 3. તો પહેલા સ્તંભની અંદર કેટલા લંબચોરસ છે? તો કે 3. તો એનો સરવાળો કરીએ, 1 વત્તા 2 વત્તા 3. બીજાની અંદર કુલ 4 છે, તો સરવાળો કરીશું 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા ત્રીજો સ્તંભ, એમાં 3 છે, 1 વત્તા 2 વત્તા 3 અને એની અંદર આપણે કુલ 3 સ્તંભ છે એટલે 3 એમાં આપણે ઉમેરશું. ત્રણેય સ્તંભોના જે લંબચોરસ છે એમનો સરવાળો મૂકવાનો છે, વત્તા બીજા 3 વધારાના આપણે મૂકવાના છે. તો પ્રથમ જે સ્તંભ હતો એમાં સરવાળો 6 થયો, બીજાની અંદર 10 થયો, ત્રીજાની અંદર 6 થયો અને વત્તા એમાં બીજા 3 આપણે ઉમેરવાના છે. તો કુલ સરવાળો આ બાજુ બંને 16 16 થાય છે એટલે 16 લખ્યા છે અને 6 3 9 થાય છે એટલે 9 અને એનો સરવાળો કરતા આપણને 25 જવાબ મળે છે. તો આ રીતે આપણે સરળતાથી જવાબ આપી શકીએ છીએ. તો ખાસ કરીને બધા સૂત્ર મેળવી લેજો, જે આધારે તમે સરળતાથી તમામ સૂત્રો સરળતાથી મેળવી શકો છો. આપણે એક ફરી વખત યાદ કરી લઈએ, જોઈ લો તમે એક વખત કે ત્રિકોણ શોધવા હોય તો આ રીતના હોય તો સરવાળો કરવાનો છે, આડા રીતે પડ્યા હોય તો માત્ર લીટી ગણીને સરવાળો કરી દેવાનો છે, ઊભા આડા હોય તો અંદરના સરવાળો ગણી વત્તા 1 ઉમેરવાનો છે, અંદર જેટલા હોય એટલા ગણી લેવાના છે અને 1 ઉમેરી દેવાનો છે. ચોરસની અંદર ત્રિકોણ હોય તો અંદર જેટલા ત્રિકોણ દેખાય છે એટલા ગણી લેવાના છે અને એને ગુણ્યા 2 કરી દેવાના છે, એટલે તમને સરળતાથી એનો જવાબ મળી જશે. આવી રીતના ભેગા કરેલા હોય તો પ્રથમ ચોરસ એને ગુણ્યા 2, બીજો ચોરસ એને ગુણ્યા 2 અને બિંદુ 2 છે એટલે 2 વડે 2 વધારાના એમાં ઉમેરી દેવાના છે. હજી અહીં ત્રીજા 2 બિંદુ હોય તો હજી 2 એમાં ઉમેરી શકાય. આવી રીતના ભેગા હોય તો 2 બોક્સ પાડી દો, બોક્સ 1 અને 2ના સરવાળો કરી દો તો આપણને સરળતાથી જવાબ મળી જશે. ચોરસની અંદર ચોરસ વર્ગ કરવાનો છે, 3નો 1નો વર્ગ, 2નો વર્ગ, 3નો વર્ગ, 4નો વર્ગ, 4 5 હોય તો 5 સુધીનો વર્ગ, જેટલા હોય એટલા વર્ગ કરીને મેળવવાનો છે. હવે લંબચોરસ હોય ત્યારે શું કરવાનું છે? નાની સંખ્યા પહેલા લેવાની છે. કઈ બાજુ નાની છે? તો કે 3, તો 3 ગુણ્યા મોટી સંખ્યા બાજુ 4 છે. એક એક ઘટાડતા જાઓ, પહેલી લાઈનની અંદર 1 આવે ત્યાં સુધી ઘટાડવાના છે અને આ રીતે એની ગણિત સરવાળો કરશો, ગુણાકાર વચ્ચે કરી અને એનો સરવાળો કરીને જવાબ લઈ આવવાનો છે. આ રીતની આકૃતિ હોય ત્યારે ગણી લેવાના છે કે કેટલા છે. કુલ આવું ખાનું હોય એટલે 5 થાય છે, એવા આપણે 3 ખાના છે એટલે 5 તેરીને 15, તો એની અંદર 15 ચોરસ આપેલા છે. હવે લંબચોરસની ગણતરી કંઈ નથી કરવાનું, હારના ખાનાનો સરવાળો ગુણ્યા સ્તંભના ખાનાનો સરવાળો, વચ્ચે ગુણાકાર નિશાની કરી દો, બંને સરવાળા કરી ગુણાકાર કરી દો, મળી ગયો જવાબ. તો આ રીતે આપણે તમામ પ્રશ્નોના જવાબ આપવાના છે. હવે તમને નમૂનાના પ્રશ્નો અહીંયા આપ્યા છે, તો તમારે અહીં વિડીયોને અટકાવી દેવાનો છે. જો અહીં ગણતરી કરેલા પણ થોડાક ઉદાહરણો છે તો એ પણ તમે ગણજો. અહીં તમને નમૂનાના દાખલાઓ આપ્યા છે, અહીં વિડીયો અટકાવી દો, બધા જ દાખલાઓનો જવાબ મેળવી લો. ન ખબર પડે તો આગળ પાછો વિડીયો જોઈ લો. જો અહીં વધારાના 19 સુધીના પ્રશ્નો અહીં આપ્યા છે. જો આપણે જે શીખ્યા એ બધા જ નમૂનાના પ્રશ્નો અહીં આપવામાં આવ્યા છે અને છતાં પણ ન સમજાય તો અહીં જવાબો પણ આપ્યા છે, એ છેલ્લે આપણે જવાબો ચેક કરી લેવાના છે. તો બાળમિત્રો, હવે તમને આ સરળતાથી આ પ્રશ્ન સમજાઈ ગયો હશે. ખૂબ સરસ રીતે આપ મહેનત કરો અને સીટીની અંદર ખૂબ સારા ગુણ મેળવો એવી દરેક બાળકોને શુભેચ્છાઓ છે અને મા સરસ્વતીનું નામ લઈ આપ કાર્યની અંદર લાગી જાઓ.